નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વર ખાતે લોકશાહીનું મહાપર્વ જીવંત બન્યું. વિદ્યાર્થી પરિષદની ચૂંટણી થઈ. અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વર ખાતે લોકશાહીનું મહાપર્વ જીવંત બન્યું. વિદ્યાર્થી પરિષદની ચૂંટણી થકી વિદ્યાર્થીઓમાં લોકશાહી મૂલ્યોને પ્રોત્સાહન. અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વર ખાતે લોકશાહીના મહાપર્વની જીવંત ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં એવીએમબી ખાતે વિદ્યાર્થી પરિષદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં સંગઠનાત્મક કૌશલ્ય, નેતૃત્વ, નૈતિકતા અને લોકશાહી મૂલ્યોને પ્રોત્સાહન આપવાનો હતો, જેનાથી સહભાગીઓમાં ઉત્સાહ અને ઉજવણીનું વાતાવરણ સર્જાયું. સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોજેક્ટ એસઓપી મુજબ યોજાયેલી આ ચૂંટણી વાસ્તવિક લોકશાહી પ્રથાઓનું પ્રતિબિંબ હતું. ચૂંટણી પ્રક્રિયામાં કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ છ પદો માટે ઉમેદવાર તરીકે નોંધણી કરાવી હતી, જેમાં હેડ બોય, હેડ ગર્લ અને ચાર ગૃહો સત્ય, શૌર્ય, સંસ્કાર અને સિદ્ધાંત માટે નેતાઓનો સમાવેશ થાય છે. મતદાર યાદીમાં ધોરણ પાંચથી દસના ત્રણસો અઠ્ઠોતેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મત મેળવવા ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમના વિચારો રજૂ કરી શાળામાં સભાઓ ગજવી હતી. ચાર મતદાન મથકો પર ગુપ્ત મતદાન દ્વારા યોજાયેલી મતદાન પ્રક્રિયામાં પ્રભાવશાળી બાણું પોઈન્ટ બે ટકા મતદાન જોવા મળ્યું હતું. મતદાન પત્રોમાં ઉમેદવારો અને તેમના પ્રતીકોની યાદી હતી. પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે મતદાન પછી વિદ્યાર્થીઓ દ્વારા સહીઓ કરાવવામાં આવી હતી. શિક્ષકોએ પણ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓની હાજરીમાં જાહેરમાં મત ગણતરી કરવામાં આવી હતી. વિજેતા વિદ્યાર્થી નેતાઓએ બુધવારે સૌની હાજરીમાં શપથ ગ્રહણ કર્યા હતા. શપથ ગ્રહણ સમારંભમાં આસપાસના ગામના સરપંચ, ઉપસરપંચ, તાલુકા સદસ્યો તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો પણ હાજર રહ્યા હતા. માંડવી તાલુકાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટાયેલા કાઉન્સિલ સભ્યોને બેઝ આપવામાં આવ્યા હતા.
અનિરુદ્ધભાઈ શિક્ષણ અને કન્યા કેળવણીને વિશેષ મહત્વ પર ભાર મૂક્યો હતો, જ્યારે આચાર્ય ડોક્ટર આશુતોષ ઠાકરે ચૂંટણીના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. અદાણી ફાઉન્ડેશનના નેજા હેઠળ એવીએમબી બે હજાર બારથી કચ્છમાં ભદ્રેશ્વર અને તેની આસપાસના વંચિત સમુદાયોના બાળકોને વિનામૂલ્યે શિક્ષણ પ્રદાન કરે છે. gujarat રાજ્ય શિક્ષણ બોર્ડ સાથે સંલગ્ન એવીએમબી ધોરણ એકથી દસ સુધી મફત શિક્ષણ પ્રદાન કરે છે, જેમાં ટ્યુશન ફી, પાઠ્યપુસ્તકો, ગણવેશ અને પૌષ્ટિક ભોજન પણ પ્રદાન કરવામાં આવે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.